ICMAI WIRC ના બરોડા ચેપ્ટર દ્વારા આયોજિત 2 દિવસીય નેશનલ સ્ટુડન્ટ કોન્ફરન્સનો પ્રારંભ કરવામાં આવ્યો. ICMAI WIRC ના બરોડા ચેપ્ટર દ્વારા જ્ઞાનોત્સવ શીર્ષક હેઠળ 2 દિવસીય નેશનલ સ્ટુડન્ટ કોન્ફરન્સનું આયોજન કરાયું છે, જેમાં વેસ્ટર્ન ઇન્ડિયા રિજનલ કાઉન્સિલમાં આવતા છ રાજ્યોમાંથી સીએમએનો અભ્યાસ કરતા 800થી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જે વિશેષ માહિતી આપતા ICMAI WIRC ના વાઇસ ચેરમેન અને કોન્ફરન્સના કન્વીનર સીએમએ મિહિર વ્યાસ સાથે ICMAI બરોડા ચેપ્ટરના ચેરમેન અને કોન્ફરન્સના કો કન્વીનર સીએમએ પ્રિયાંક વ્યાસે જણાવ્યું હતું કે જ્ઞાનોત્સવ શીર્ષક હેઠળ આયોજિત કોન્ફરન્સની theme "Learning for Better Tomorrow" રાખવામાં આવી છે. 2 દિવસીય કોન્ફરન્સમાં વિદ્યાર્થીઓના સર્વાંગીણ વિકાસ અને પ્રગતિ માટે મોક પાર્લામેન્ટ સાથે પીપીટી અને સ્ટાર્ટઅપ નેક્સ્ટ જનરેશન વિષય સ્પર્ધાનું આયોજન કરાયું છે. આ સાથે શહેરમાં યોજાઈ રહેલી પહેલી ICMAI WIRCની સ્ટુડન્ટ કોન્ફરન્સમાં સાંસદ doctor Hemang Joshi, Miss Teen International 2019ની વિજેતા અને ફેમિના મિસ ઇન્ડિયા 2024ની સેકન્ડ રનરઅપ આયુષી ધોળકિયા અને બીએપીએસના સંત અને મોટિવેશનલ સ્પીકર એવા ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામીએ વિદ્યાર્થીઓને ખાસ પ્રેરણાત્મક ઉદ્બોધન આપ્યું હતું.
હું CMA Nanti Shah, Secretary, WIRC, Institute of Cost Accountants of India. અત્રે જ્યારે 1000 જેવા વિદ્યાર્થીઓની જ્ઞાનોત્સવ કરીને સાતમી રિજનલ કોસ્ટ કોન્ફરન્સ આજે બરોડા ખાતે અમે યોજી છે, ત્યારે આ એક સુંદર ડ્રાફ્ટેડ એક પ્રોગ્રામ છે, જ્યાં જ્ઞાન સાથે ગમ્મત પીરસવામાં આવી રહી છે. આજે વિદ્યાર્થીઓને જ્ઞાનવત્સલ સ્વામી જેવા ગુણી એક પર્સનાલિટીને સાંભળવાનો એક તક મળે છે, જ્યારે તેમની કોમ્પિટિશન બી થાય છે, તેમને પોતાની સ્કિલ્સની ઇમ્પ્રુવમેન્ટ કઈ રીતના થાય, નવા ટોપિક્સ જેમ કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, મશીન લર્નિંગ અને અમારો જે કોસ્ટ અકાઉન્ટિંગનો અને કોમર્સનો જે પ્રોફેશન છે એ કઈ દિશામાં જઈ રહ્યું છે, તેની એક ઊંડી સમજણ આપતો આ કાર્યક્રમ છે. હું CMA Nanti Shah, Secretary, Western Indian Regional Council, Institute of Cost Accountants.
આ જ્ઞાનોત્સવની અંદરમાં જે અમારા સ્ટુડન્ટ્સ છે, જે બરોડા ખાતે છે અને આખા વેસ્ટર્ન રિજિયનની અંદરમાં છે, એ લોકોને શું છે કે એક એઝ એ પ્રોફેશનલ તરીકે શું એ લોકોને આગળ ચેલેન્જીસ આવવાના છે, તો મોટિવેશનલ સ્પીકર તરીકે આપણે જ્ઞાનવત્સલ સ્વામીને ઇન્વાઇટ કરેલા છે. તો એ જે છે પોતાનું આધ્યાત્મિકતાથી પણ આપણે કઈ રીતે આગળ થઈ શકે છે એના માટેનું એક જ્ઞાન આપશે. સવારે આજે આપણા માનનીય કહી શકીએ આપણે મેમ્બર ઓફ પાર્લામેન્ટ જે હેમાંગભાઈ જોશી આવેલા હતા, તો એમને પણ બહુ સારું વાત, કેમ કે એ આટલા એક નામાંકિત છે અને પોતે એકદમ ઊંચી પોસ્ટના ડૉક્ટરેટ છે, તો એમને પણ બહુ સારું જ્ઞાન આપ્યું છે છોકરાઓને કે કેવી રીતે તમે આગળ જઈને આ ચેલેન્જીસને તમે ઓવરકમ કરી શકશો. કેમ કે આ પ્રોફેશનલ કોર્સ એ થોડો ટફ હોય છે, પણ લોકો આગળ જતાં એમને બહુ સારી ઓપોર્ચ્યુનિટીઝ મળતી હોય છે. એક વખત કોસ્ટ એકાઉન્ટ કોઈ બી થઈ જાય છે તો એમને કંપનીઝની અંદરમાં સીએફઓ, ડાયરેક્ટર ફાઇનાન્સ અને બીજા ઘણા ઊંચા હોદ્દા ઉપર એમને સારી નોકરીઓ મળે છે. અમારે અત્યારે લાસ્ટ જે પેકેજની વાત કરીએ તો 25 લાખની આજુબાજુ એવરેજ પેકેજ બધાને મળેલું છે. અને બરોડામાંથી હમણાં લાસ્ટ અમારું જે ફાઉન્ડેશનનું રિઝલ્ટ આવ્યું છે એમાં 230માંથી 174 જણા પાસ થયેલા છે અને હવે લગભગ નેક્સ્ટ મંથમાં અમારું ફાઇનલનું પણ રિઝલ્ટ આવશે. પાછલા રિઝલ્ટની અંદરમાં અમને બરોડાએ લગભગ 50 કોસ્ટ એકાઉન્ટન્ટ મળ્યા છે બીજા, તો ઘણું એક સારું છે આ.
આપનો પરિચય? આપનો પરિચય?
મારું નામ છે CMA Priyank Vyas, Chairman, Baroda Chapter of Cost Accountant.